ખેડૂત મિત્રો તથા વ્યાપારી મિત્રો, નમસ્કાર. મારું નામ વૈભવ પટેલ, કેના સીડ્સ, રાધાસ્વામી સીડ્સ કોર્પોરેશન, બારડોલી. આપણે પુષ્પા ડાંગર, અરીબા સાતસો સિત્તોતેર ડાંગર, છોટા હાથી ડાંગર આની વહેંચણી કરી હતી આ સાલ વેપારીઓને, અને વેપારીઓએ ખેડૂતને વેચેલું હતું ડાંગર. તો આપણે એ ટાઈપ કીધેલું હતું કે ત્રણ કિલો ડાંગરની ખરીદી કરે તો એક કૂપનની વહેંચણી કરેલી હતી. આપણે આ મુજબની કંઈક કૂપન આપેલી છે ખેડૂતોને, બરાબર? જે ખેડૂતોની કૂપન બાકી હોય, ત્રણ કિલો ડાંગર ખરીદી કરી હોય, ત્રણે ત્રણ વેરાયટી, પુષ્પા, છોટા હાથી અને સાતસો સિત્તોતેર, તો તાત્કાલિક ધોરણે વેપારીનો કોન્ટેક્ટ કરે અને એમની પાસે તમારી કૂપન મેળવી લે. અથવા તો મારો મોબાઈલ નંબર છે છન્નું બસો એકતાલીસ ઓગણસાઠ નવસો ઓગણત્રીસ, nine six two four one five double nine two nine. મને સંપર્ક કરે. તમે જે કંઈ બી ખરીદીનું બિલ હોય તમારી પાસે એનો ફોટો મોકલો, એટલે અમે તરત જ તમને અહીંયાથી કૂપન મોકલીએ. મોટે ભાગે નવ્વાણું ટકા નહીં પણ સો ટકા બધી કૂપનો લગભગ અમારી પાસે આવી ગઈ છે. અમુક જ વેપારીઓની કૂપન મારે ખાલી લેવાની બાકી છે, તે પણ અમે લાખી દઈશું અંદર. હજુ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ એટલે હવે ટૂંક સમયની અંદર દસ દિવસની અંદર ડ્રો થવાનો છે. અમે એક ગ્રુપ બનાવેલું છે ખેડૂતોનું, એની અંદર પણ અમે મેસેજ છોડવાના છે. એટલે જે કોઈની પણ કૂપન બાકી છે, જેના મોબાઈલમાં વોટ્સએપ નથી ચાલતું, એને જ લગભગ અમારે કૂપન પહોંચી નથી. પણ જો એ વ્યક્તિનું ઇનામ લાગશે તો અમારી પાસે એમનું એડ્રેસ છે, અમે એ એડ્રેસ પર જઈને પહોંચાડી દઈશું. તો ખાસ મુદ્દાની વાત એ કરવાની કે આપણે કઈ કઈ પ્રકારના ઇનામો આપવાના છે એની વાત કરવાની છે. તો સૌથી પહેલાં મોટું ઇનામ છે આપણું ઇલેક્ટ્રિક બાઇક, એક નંગ આપણે આપવાના છે. આ બધું એટલા માટે કહેવામાં આવે છે કે પંદરમી ઓગસ્ટના દિવસે આ ડ્રો થઈ જશે, એટલે તમે આ ડ્રોથી વંચિત ના રહેવા જોઈએ કે કયું કયું ગિફ્ટ આપવાના છે. ટોટલ આપણે ત્રણસોથી ચારસો જાતના ઇનામ આપવાના છે, બરાબર છે? તો ખાસ આ ઇનામનો લાભ લેવ અને આવતા વર્ષે પણ તમે પુષ્પા, છોટા હાથી અને સાતસો સિત્તોતેર કેના બ્રાન્ડના બિયારણો વાવો. કેના બ્રાન્ડના ભીંડા પણ આવે છે, પુષ્પા ભીંડા, એકસો તેતાલીસ ભીંડા, ગ્રામ સેવક ભીંડા અને કબડ્ડી ભીંડા ખૂબ જ સરસ છે એના ભીંડા, અને યુટ્યુબ પર તમે દરેકના વીડિયો તમે જોઈ શકો છો. તો ખાસ કરીને ઇનામ કેટલા આપણે આપવાના છે, બરાબર છે? તમે તમારા ડીલર પાસે આ ઇનામ લેવાના રહેશે. જે વેપારી પાસે તમે ડાંગર લીધું છે એ વેપારી પાસે જઈને પંદર તારીખે ડ્રો થઈ જશે, તો આ પંદર તારીખ પછીના દસ દિવસની અંદર અમે એ ઇનામો ત્યાં પહોંચાડી દઈશું. તો આઠથી દસ દિવસનો સમય અમને આપજો, કારણ કે કોઈ ધરમપુર છે, કોઈ સેલંબા છે, કોઈ સાગબારા છે, કોઈ નેત્રંગ છે, બરાબર? સમગ્ર ગુજરાતની અંદર ભાતનું બિયારણ વેચાયેલું છે કેના બ્રાન્ડનું. તો અમારે એ ઇનામો ત્યાં સુધી પહોંચાડવા પડશે, જેથી કરીને અમને સમય લાગશે. તો જે વ્યક્તિનું પણ ઇનામ લાગે છે તો મહેરબાની કરીને ઉતાવળ નહીં કરશો, તમને તમારું ઇનામ તમારા સુધી પહોંચી જશે. તો ઇનામો કયા કયા છે એ તમને અત્યારથી જણાવી દઉં મેં. એ જેથી કરીને તમને ધ્યાન રહે. પંદર ઓગસ્ટે સવારે નવ નવ કલાકે ડ્રો, આપણે રાષ્ટ્રધ્વજનું વંદન કરીને, આપણે ભારત રાષ્ટ્રધ્વજનું વંદન કરીને આપણે ડ્રો કરવાના છે નવ વાગે, બરાબર? તો નવ વાગ્યાથી આ ડ્રો લાઈવ તમને દેખાશે ફેસબુક પર, યુટ્યુબ પર અને તમારા વોટ્સએપની અંદર. જે જે જેટલા બી ઇનામો લાગવાના છે બધાના વિડીયો તમને પણ મળી જશે, વિડીયો કે કયા કઈ કૂપનના કયા ઇનામો લાગેલા છે. તો સૌથી પહેલાં આપણે આપવાના છે ઇલેક્ટ્રિક બાઇક, એ એક નંગ આપવાના છે. સ્માર્ટ વોચ જે ઘડિયાળ આપણે પહેરીએ છીએ એ આપણે બે નંગ આપવાના છે. દિવાલ ઘડિયાળ દસ નંગ, બરાબર? મિક્સર મશીન એક નંગ. મિક્સર મશીન બતાવજો ભાઈ, ગેરંટીવાળું આવશે, ઇન્ડો કંપનીનું આવશે આ મિક્સર મશીન. તમે યુટ્યુબ પર સર્ચ કરી શકો છો. એક વર્ષની ફૂલ ગેરંટી રહેશે. આનું પાકું બિલ તમને મળી જશે. આ ટાઈપનું મિક્સર મશીન છે. બારડોલી મનોહર સ્ટીલ એમ્પોરિયમમાંથી આપણે ખરીદી કરેલી છે. એક વર્ષની અંદર કંઈ પણ થાય તો તમારે અમારો કોન્ટેક્ટ કરવાનો, તમને તાનું સરનામું આપી દેવામાં આવશે. ત્યાં જઈને તમે એને જે રિપ્લેસ થતું હોય તો રિપ્લેસ, વોરંટીમાં હોય તો વોરંટીમાં તમને બદલી આપશે. આવા મિક્સર મશીનની સંખ્યા એક છે, એક આપવાના છે આપણે. બીજું લાવજો કુકર, ઇલેક્ટ્રિક આપણે, હા એ કુકર ગીતાંજલિનું કુકર છે મિત્રો. આ પાંચ લીટરનું કુકર છે. જો આ આવા આપણે પાંચ નંગ આપવાના છે. ગીતાંજલિનું કુકર પાંચ લીટરનું પાંચ નંગ. ત્યાર પછી છે કિચન સેટ ત્રેવીસ નંગ. લાવજો પેલો કિચન સેટ લાવજો, લાવો. આ ટાઈપનો કિચન સેટ છે, એ આપણે કુલ ત્રેવીસ નંગ આપવાના છે. જોવા આ ટાઈપનો કિચન સેટ આવશે. એમાં આ બાઉલનો સેટ છે, અલગ અલગ આવશે એની અંદર. આ એક બાઉલનો સેટ છે. ત્યાર પછી લેજો આ આ એક ગ્લા આપણે આ રીતનું છે. જો ચમચી છે, ડીશ છે અને વાટકી છે. એવા આ ટાઈપના અલગ અલગ આપણે ત્રેવીસ નંગ આપવાના છે. ત્યાર પછી ગ્લાસના સેટ, છ છ ગ્લાસનો સેટ આવશે. લાવજો, એ ખોલવાની જરૂર નથી. આ રીતે વન ટુ, હા, છ ગ્લાસનો સેટ આવશે. એપેક્સ કંપનીના આવશે ગ્લાસ સેટ, એપેક્સ કંપનીના આવશે. ખૂબ જ સરસ ગ્લાસ સેટ છે. આવા આપણે આપવાના છે આઠ નંગ, આઠ નંગ ગ્લાસ સેટ આપવાના છે. લેજો. ત્યારબાદ લંચ બોક્સ લાવજો પેલું. હા લાવો, આ રહ્યું લંચ બોક્સ. આ બે ભેગા મળીને એક આ ટાઈપનું છે, સારું એવું પ્લાસ્ટિક છે આનું, અને એક આ ટાઈપનું છે. અને આની અંદર આ એક નંગ, આ એક આવું ટિફિન આવશે અને આવા બે ડબલા આવશે, બરાબર? અને આવું એક સરસ મજાનું કવર આવશે ચેનવાળું, જે છોકરાઓ માટે તમને ઘરે ચાલશે ખાસ કરીને. આની અંદર પણ આ ટફ ટફન પ્લાસ્ટિક છે, ખૂબ મજબૂત.
આ રીતે બંને બાજુ ઓપન થશે. આની અંદર બીજી એક નાની ડબ્બી નીકળશે, એક ચમચી નીકળશે, બે ચમચી નીકળશે. આ રીતે છ બાજુથી ઓપન થશે. આવા કુલ તેર નંગ અને બીજા આ ટાઈપના એમ કરીને નવ નંગ આ ટાઈપના, આવા બાવીસ નંગ આપણે આપવાના છે. જો એવું લાગે તો આની સંખ્યા આપણે થોડી વધારી શકીએ. અત્યારે હાલ બાવીસ નંગ આપવાના છે. ચાલો, ત્યારબાદ ચૂલા. બરાબર લાવજો ભાઈ, ચૂલો લાવજો. ચૂલા આપણી પાસે બે પ્રકારના ચૂલા આપવાના છે. એક આ છે ડબલના ચૂલા છે, જો લક્ષ્મી કંપનીના બહુ ફેમસ છે, લક્ષ્મી કંપનીના ચૂલા ડબલના. એમનું કવર બતાવજો ઉપરનું. જો આ તમે યુટ્યુબમાં સર્ચ કરી શકો છો, લક્ષ્મી કંપનીના ચૂલા, લક્ષ્મીના આવા ડબલના ચૂલા છે. એવા બે નંગ આપણે આપવાના છે. અને ખાસ કરીને જે અમારા નાના ખેડૂતો છે, આદિવાસી એરિયામાંથી આવે છે, એ લોકો સિંગલનો ચૂલો વધારે પસંદ કરે છે. એમનું બી બોક્સ આપજો. આ રીતે સિંગલનો ચૂલો છે, જો સિંગલનો ચૂલો છે, એ પણ લક્ષ્મી કંપનીનો છે. આવા દસ નંગ આપણે આપવાના છે, દસ નંગનો ચૂલો આપવાના છે. આ એનું કવર છે, જો લો, આવા દસ નંગ. ત્યાર પછી ચોપર મશીન, જે શાકભાજી પીસવા માટે ખૂબ જ ઉપયોગી છે. નાના બાળકો હોય તમને તમારા ઘરની અંદર, તો એને તમે એનું જ્યુસ બનાવી શકો છો. લાવજો ચોપર મશીન. આ રીતે ચોપર મશીન આવે છે, આ મૂકી દેવાનું છે. આ એની ધરી આવે છે, એ રીતે આને સેટ કરવાનું છે. આ રીતે શાકભાજી આની અંદર પીસી શકીએ છીએ. ખૂબ જ સરસ મજાનું ચોપર મશીન છે આ, ખાસ નાના બાળકો માટે. આવું આપણે ચોપર મશીન આપવાના છે, વીસ નંગ આપવાના છે ચોપર મશીન. લાવજો એનું બોક્સ બી બતાવજો. હા, two in one chopper machine છે. લો, આ હાથે મૂકી દેજો. ચાલો, નેક્સ્ટ શું છે? વેફરનું મશીન લાવજો ભાઈ. વેફર બનાવવાનું એક નાનકડું મશીન છે, આ વેફર મશીન.
વેફર મશીન આવા આપણે દસ નંગ આપવાના છે. આ રીતે વેફર બનાવવા માટેનું મશીન છે આ. લો ભાઈ, આ એનું પેમ્પલેટ છે. લો, બરણી લાવજો ભાઈ, દૂધ માટેની બરણી. આ રીતે બરણી આપણે આપવાના છે દૂધ માટેની. એ બરણી આપણે પાંચ નંગ આપવાના છે મિત્રો. લો, ત્યાર પછી લાવજો ચાર ડબ્બાનું ટિફિન. આ ચાર ડબ્બાનું ટિફિન ખાસ ખેતરે લઈ જવા માટે એવા આપણે પાંચ નંગ આપવાના છે, ચાર ડબ્બાનું ટિફિન. લો ભાઈ, ત્યાર પછી ડબ્બા લાવજો નાના, રોટલો અને શાક ભરવા માટે ખાસ. આ ડબ્બા છે રોટલો અને શાક ભરવા માટે તમારા માટે, ખેડૂતો માટે ખાસ. સુડતાલીસ નંગ આપણે આપવાના, ફોર્ટી સેવન, સુડતાલીસ ઇનામ આપણે આપવાના છે ડબ્બાના. ચાલો, કઠરોટ અથવા પરાગ અમે અમારી ભાષામાં કહીએ છીએ, તમારી ભાષામાં શું કહે અમને નથી ખબર. લોટ બનાવવા માટે ખાસ સ્ત્રીઓ માટે આ રીતે આની અંદર લોટ આપણે બનાવી શકીએ છીએ રોટલી વણવા માટેનો, ગમે તે પ્રકારનો, એ આપણે આપવાના છે. આવા આપણે પચાસ નંગ આપવાના છે. લો, રોટલા બનાવવા માટે લોખંડનો તવો, આ રીતે લોખંડનો તવો છે રોટલા બનાવવા માટે. જો હેન્ડલ, લાકડાનું હેન્ડલ છે. આવા આપણે દસ નંગ આપવાના છે, દસ નંગ લોખંડના તવા આપવાના છે. ત્યાર પછી થાળી વાડકાનો, થાળી વાડકા, ગ્લાસ, ડીશ, ચમચી, આ પાંચનો સેટ આપણે આપવાના છે. આ રીતનો જો આપણી ઘરમાં કોઈ દીકરી હોય એ જે લગ્ન કરીને જાય છે ત્યારે આ રીતે જમાઈને આપે છે થાળી વાડકાનો સેટ, અથવા ઘરે બાળક આવે છે, કોઈ કોઈ પુત્ર પુત્રીનો જન્મ થાય છે ત્યારે પણ આપે છે. તો ખાસ કરીને આવું એક અમને કોથળીની અંદર ફર્સ્ટ ક્લાસ પેકિંગ કરીને તમને આપવાના છે. આવા થાળી વાડકા, ગ્લાસ, ડીશ અને ચમચી એનો જે સેટ છે તેવા પચાસ નંગ આપણે આપવાના છે ખેડૂતોને. પચાસ ખેડૂતોને લાભ મળશે. લો ભાઈ, પોસ્ટ કરી દે ને, કંઈ નહીં. આ રીતે એક કિચન સેટ છે, કપ, કપનો સેટ છે. એકની અંદર એક, બે, ત્રણ, ચાર, બાર જાતના કપ આવે છે, બાર સેટ આવે છે. એ પણ આપણે ખેડૂતોને આપવાના છે. એ કિચન સેટની અંદર આવી જ ગયું છે, ત્રેવીસ નંગ આપણે આપવાના છે. લો ભાઈ, હવે તમે લાવો થાળી, વાડકી, ગ્લાસ, ડીશ, ચમચી આવી ગઈ. ચમચા ચમચીનો સેટ ઘરે બનાવવા માટે, શાક બનાવવા માટે, શાક, દાળ, ભાત અને બધું બનાવવા માટે એક કરછી આવશે. આ રીતે ચાર સેટ આવશે. એક આ આ રીતનો તબેઠો આવશે, એક આ કરછી આવશે, એક આ રીતનો ભાતિયો આવશે ભાત કાઢવા માટે, અને આ રીતે એક લાપસી બનાવવા માટે છે. આ રીતે ટોટલ ચાર સેટ આપણે આપવાના છે. જેનું લાગે આવા ચાર ચારના સેટ આપણે ટોટલ આપવાના છે. ચમચા ચમચીનો સેટ વીસ નંગ આપણે આપવાના છે આવા, બરાબર? લો, ત્યારબાદ આપણે આપવાના છે ફોન. ખેડૂતોને ખાસ સમસ્યા છે ફોનની. અમે આવા સ્માર્ટફોન તો નથી આપી શકતા અત્યારે, સમય આવશે ત્યારે એ પણ આપીશું. પણ સાદા ડબલા આપણે સાદા જે ફોનના ડબલા આવે છે કીપેડવાળા, તે આપવાના છે વીસ નંગ. વીસ નંગ ફોનના ડબલા આપણે આપવાના છે, એ બી યાદ રાખજો. સાયકલ એક નંગ આપવાના છે, મોટી જે સાયકલ આવે છે તે. એક ઇલેક્ટ્રિક બાઇક, સ્માર્ટ વોચ બે અને દિવાલ ઘડિયાળ દસ. ટોટલ આપણે હાલમાં ત્રણસો ને બાવીસ જેટલા ઇનામ આપણા થાય છે, એટલું આપણે આપવાની ગણતરી કરીએ છીએ. જો ત્યાર પછી આપણે ઉમેરવાનું થાય પચાસ સો ઇનામ તો ઉમેરી દઈશું, પણ હાલના ધોરણે આપણે ત્રણસો ને બાવીસ જેટલા ઇનામો આપવાના છે. પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ સવારે નવ વાગે ડ્રો છે. તમને ડિજિટલ મીડિયાના માધ્યમથી વોટ્સએપ પર, ફેસબુક પર, યુટ્યુબ પર, ટ્વિટર પર બધી જ જગ્યાએ આપણે આ જે શો છે આપણો ઇનામ વિતરણનો, તેનો લાઈવ કાર્યક્રમ આપણે કરવાના છે. તો તમે ખેડૂત મિત્રો, ખાસ કરીને જે લોકોએ પુષ્પા ભાત, પુષ્પા ડાંગર સાતસો સિત્તોતેર, ડાંગર અરીબાસ સાતસો સિત્તોતેર અને છોટા હાથી ડાંગર જેણે બનાવેલું છે, એ લોકો અચૂક આનો લાભ લે. હજુ પણ તમને અપીલ કરું છું, જે ખેડૂતોને કૂપન નથી મળી, તમે જ્યાંથી ભાતની ખરીદી કરેલી છે ત્યાંથી તમે કૂપનની માંગણી કરો, અથવા તો અમને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો તમે nine six two four one five double nine two nine પર. જનરલી અમે કાળજી રાખીને દરેક ખેડૂતોની કૂપન બનાવીને નાખી દીધી છે. ભલે તમારા સુધી કૂપન પહોંચી છે કે નથી પહોંચી, પણ તમારી કૂપન ડબ્બામાં નખાઈ ગઈ છે. તમારે કોઈ પણ પ્રકારે કોઈ ઉપાધિ કરતા નહીં, તમારી કૂપન નખાઈ ગઈ છે. તેમ છતાં દરેકને વોટ્સએપ પણ કરેલો છે, તેમ છતાં પણ કોઈની કૂપન બાકી રહી ગઈ હોય તો અમને કોન્ટેક્ટ કરજો પંદર ઓગસ્ટ પહેલાં, બરાબર? કાળજી રાખીને અમે નાખી જ દીધી છે કૂપન, તમારે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તમે ફોન નહીં કરશો તો પણ અમે તમને સામેથી કોન્ટેક્ટ કરીને તમારા ફળિયું કયા ફળિયામાં રહેવું છો, ઘર નંબર શું છે, ત્યાં સુધીના અમારી પાસે ડેટા છે તમારા. તમે ફોન નહીં કરશો, કોઈ કામમાં હશો તો પણ તમારા ઘરે જઈને અમે તમારું ગિફ્ટ પહોંચાડી દઈશું. ખૂબ ખૂબ આભાર વિડીયો નિહાળવા માટે તમારો. પંદર ઓગસ્ટ યાદ રાખજો, સવારે નવ કલાકે વૈભવ પટેલ, કેના સીડ્સ, રાધાસ્વામી સીડ્સ કોર્પોરેશન.